સુરતમાં અનેકો ઓર્ગેનાઇઝ ક્રાઇમને અંજામ આપનારા માથાભારે એવા વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલની ટોળકી વિરુદ્ધ ગુસ્સી ટોકની ફરિયાદ નોંધાતા તેઓ ભાગતા ફરતા હતા. ત્યારે સૌરાષ્ટ્રમાંથી હાલ તો વિપુલ ગાજીપરા અને તેના સાથીદાર એવા ડેનિસ ઉર્ફે નાનો ઉર્ફે ડેનિસોને પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે અલ્તાફ પટેલ હજુ પણ વોન્ટેડ રહેવા પામ્યો છે. સુરતમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરનાર ટોળકીઓની શાન ઠેકાણે લાવવા માટે સુરત પોલીસ કમિશનર દ્વારા ગુસ્સી ટોકનો હથિયાર ઉગામવામાં આવ્યો હતો. આસિફ ટામેટા ગેંગથી શરૂ થયેલી ગુસ્સી ટોકની ફરિયાદ અનેક ગેંગ સામે નોંધાઈ હતી, જેમાં અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા, અશરફ નાગોરી, લાલુ જાલીમ, સજુ કોઠારી સહિતની ટોળકી સામે ગુજસી ટોકની ફરિયાદ નોંધાઈ હતી. તો મોટાભાગના મુખ્ય આરોપીઓ આ ફરિયાદમાં વોન્ટેડ હતા, જેમાં અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા ગેંગના કેટલાક સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા છે. જ્યારે અલ્તાફ પટેલ અને વિપુલ ગાજીપરા વોન્ટેડ હોય, જેમાંથી મુખ્ય સૂત્રધાર એવા વિપુલ ગાજીપરા અને ડેનિસ ખત્રી ઉર્ફે નાનો ઉર્ફે ડેનિયો ખત્રીને પોલીસે સૌરાષ્ટ્રમાંથી ઝડપી પાડ્યો છે, જ્યારે આ ગેંગનો હજુ એક મુખ્ય સૂત્રધાર અલ્તાફ પટેલ હજુ પણ વોન્ટેડ છે.
સુરત ગુજરાતનું એક પ્રમુખ ઔદ્યોગિક અને વેપારિક મહાનગર છે. આ મહાનગરમાં એક વિપુલ ગાજીપરા નામના ગુનેગાર છે. એની ગેંગ જે મોટાભાગે ખંડણી, અપહરણ, લૂંટ, ખૂનની કોશિશ, ગુનાહિત ધમકી અને આર્મ્સ એક્ટ જેવા ગુનાઓ આચરતી હતી. આના મુખ્ય માણસોમાંથી એક છે વિપુલ ગાજીપરા અને આ ગેંગના જ એક સભ્ય છે ડેનિસ ખત્રી. આ બે જણા સુરતમાં વોન્ટેડ હતા. સુરત શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક લાંબા ગાળાના ઓપરેશન, જેમાં ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ બંનેની મદદથી આ બંને જણાને જૂનાગઢથી પકડવામાં પોલીસને સફળતા મળી છે. આ ઓપરેશન જેમ મેં વાત કરી લાંબા સમયથી ચાલુ હતા, તો જે ટીમે આ કામગીરી કરી છે એની મહેનત, ધગસ અને સિન્સેરિટીની નોંધ લઈને એને સારા એવા ઇનામ પણ આપવામાં આવશે. આપને ખબર છે કે સુરતમાં ટેક્સટાઇલ્સ છે, મિલકતની ઘણી બધી લેવેચ થાય છે. આ ગેંગની ખાસ મોડસ ઓપરેન્ડી એવી હતી કે આ લોકો કોઈ પણ ટેક્સટાઇલના વેપારીઓના, બીજા કોઈ વેપારીના કે મિલકતના કોઈ વિવાદ હોય તો આમાં વચ્ચે પડીને આ ધાક ધમકી કરીને આ બધા વિવાદમાં ગુનાહિત ધમકીઓ, એક્સટોર્શન, ખંડણી આ પ્રકારના ગુના આચરતી હતી.
વિપુલ ગાજીપરા, જેમ મેં વાત કરી, લાંબા સમયથી એને શોધવાની કામગીરી ચાલુ હતી અને હવે વિપુલ ગાજીપરા અને ડેનિસ ખત્રી બંને જણા પકડાઈ ગયા છે. એના ત્રણ ગેંગના મેમ્બર હજુ પકડવાના બાકી છે. સાત જણા કુલ પકડાઈ ગયા છે. વિપુલ ગાજીપુરા વિરુદ્ધમાં કુલ પંદર ગુના સુરતમાં નોંધાયેલ છે. ડેનિસ ખત્રી વિરુદ્ધમાં પણ અગિયાર ગુનાઓ નોંધવામાં આવ્યા છે. સુરત શહેરમાં પોલીસના પ્રયાસ આ છે કે કોઈ પણ પ્રકારના ગુનાહિત તત્વ કે કોઈ ગેંગ એની પ્રવૃત્તિ ચાલુ ન રાખી શકે અને આ કામગીરી ખૂબ જ પ્રભાવી રીતે ઘણા સમયથી ચાલી રહી છે. આજે આ અવસરે જ્યારે આ બે ગેંગના મેમ્બર પકડાણા છે, સુરત શહેરના તમામ નાગરિકોને મારી ખાસ એવું સૂચન છે કે આ પ્રકારના તત્વોની કોઈ બીક રાખવાની જરૂર નથી. જેટલા લોકો આ લોકોના ભોગ બન્યા છે, આ લોકોએ ફરિયાદ નોંધાઈ છે અને હજુ પણ કોઈને ધાક ધમકી કે આ પ્રકારની પ્રવૃત્તિના ભોગ કોઈ બન્યા હોય તો પોલીસ તરફથી એકદમ સ્પષ્ટ રીતે હું જણાવું છું કે આપ આવો, આ લોકોની જે કાંઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય એની જાણ અમને કરો અને કોઈ ફરિયાદ નોંધાવી હોય તો ફરિયાદ નોંધાવો. કેમ કે સુરતની શાંતિ અને કાયદો વ્યવસ્થા એને બદસ્તૂર ચાલુ રાખવા માટે અમે સન્નદ્ધ છીએ. એને આ ગેંગની સાથે સાથે બીજી એક સફળતા પણ ગઈકાલે મળી છે. થોડા દિવસ પહેલાં ઉધનામાં એક મર્ડર થયા હતા, કાલુસિંહના મર્ડર, જેની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે રાહુલ અપાર્ટમેન્ટ અને એના ભાઈ સિદ્ધાર્થ ઉર્ફે અજય અપાર્ટમેન્ટ બંને આ મર્ડર કેસમાં સંડોવાયેલા હતા. ગઈકાલે સિદ્ધાર્થ ઉર્ફે અજય અપાર્ટમેન્ટને મહારાષ્ટ્ર નંદુરબાર નજીકથી પકડવામાં એસઓજીની ટીમને સફળતા મળી છે. આ બંને સફળતાઓ એક જ વસ્તુ સૂચવે છે કે પોલીસ કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ચલાવી લેશે નહીં. જેવી રીતે સુરત શહેરના નાગરિકોના અને મીડિયાના સહકાર અમને મળી રહ્યા છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સુરતમાં શાંતિ કાયમ રહેશે, કાયદો વ્યવસ્થા બરાબર ચાલશે અને લોકો પોતપોતાના જીવનયાપન સારી રીતે કરી શકશે.
ઉલ્લેખનીય છે કે સુરતમાં અનેક ગેંગ સામે ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધાઈ છે, ત્યારે અગાઉ સજ્જુ કોઠારીને ગુજસીટોકમાં જામીન મળી જવા પામ્યા છે, ત્યારે આસિફ ટામેટા સહિતના હજુ જેલમાં છે, તો અલ્તાફ પટેલ, લાલુ જાલીમ, અશરફ નાગોરી સહિતના હજુ પણ વોન્ટેડ રહેવા પામ્યા છે.